નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં કેન્દ્ર સરકાર દ્વારા GST દર ઘટાડવાને લઈને સાવલી ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ ધારાસભ્ય કેતનભાઈ દ્વારા વેપારીઓને શુભેચ્છા પાઠવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વદેશી અપનાવો, દેશ બચાવો અભિયાન અંતર્ગત લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવાની અપીલ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા કરવામાં આવી. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, સાવલી તાલુકા ભાજપ પ્રમુખ, સાવલી શહેર પ્રમુખ, સાવલી વેપારી એસોસિએશન પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા. GST દરમાં ઘટાડો કરવાથી મોટા વેપારીથી લઈ આમ ગ્રાહકોને ફાયદો થશે. જીએસટીના સ્લેબમાં 28 ટકામાંથી 18% થતાં વેપારીઓને કેટલો ફાયદો થશે અને ગ્રાહકોને કેટલો ફાયદો થશે, તેને લઈને સાવલી બજારોમાં દુકાને દુકાને ફરી પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવી અને વેપારીઓ દ્વારા ગ્રાહકોને પણ વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ ખરીદે તેવી અપીલ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સાવલી નગર અને સાવલી તાલુકા ભારત દેશના વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ જે રીતે GST reform કરીને દેશના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની દિવાળીને સુધારી છે અને આજે જે GST આપણા દેશ લેવલમાં રાખીને ઘણા લોકોને એમને પોતાના બચત ઉત્સવ, એટલે એના મહિને જે નાણાકીય જે ખર્ચ થતો હોય એમાં અનેક ગણા નાણાકીય ખર્ચ બચી જાય અને એનામાં બચત થાય, એનો સદુપયોગ થાય એવા હેતુથી જે રીતે કરી, જેમાં આજે અમે સાવલી નગરની અંદર વેપારી મંડળના પણ આપી, સાથે સાથે જીએસટીનો લાભ વેપારી મંડળ અન્ય ગ્રાહકોને આપે એવી વિનંતી પણ કરી અને એમાં પણ દરેક વેપારીઓ પણ જોડાયા. આ GST ઘટાડવા માટે ખૂબ ખૂબ હૃદયથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ, એમનો આભાર માનીએ છીએ. અને સાથે સાથે એક ઉચ્ચ નારો, સ્વદેશી લાવો, દેશ બચાવો, કારણ કે જો આત્મનિર્ભર આપણે થઈશું તો જ આપણો દેશ, 145 કરોડની આપણી જે જનતા છે એ કોઈના પર નિર્ભર નહીં રહે. દેશની અંદર એ ટેલેન્ટ છે જ, દેશના પ્રત્યેક નાગરિકની અંદર એ ટેલેન્ટ છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નારો આપ્યો છે કે સ્વદેશી લાવો, દેશ બચાવો, એ નારાને પણ બુલંદ કરવા માટે દેશના પ્રત્યેક નાગરિકની અંદર જોડાઈ રહ્યો છે, એનો પણ આનંદ છે. ફરી એક વખત કેન્દ્રના નાણામંત્રી તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. આભાર.